તો અત્યારે મિત્રો આપણે મસ્ત મિત્રો લાઈવ થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. તો ફાઇનલ મિત્રો અત્યારે લાઈવ છે ને આજે તુલસી લગ્ન મિત્રો લાઈવ તમને દેખાડી. અહીંથી જ મિત્રો સ્ટાર્ટિંગ થઈ જાય છે. આપણે આ જગ્યાએથી આપણે અહીંયા બાજુ જઈએ અને તમને દેખાડું કેવી રીતના તૈયારી ચાલુ થઈ ગઈ છે, કેવી રીતનું ધામધૂમથી છે. તો સિરીઝ મસ્ત ગોઠવી દીધી છે એવું છે. અત્યારે મિત્રો આપણે મસ્ત લોકેશન આવી ગયા છીએ ફાઇનલી. અને તમને આજે તો અત્યારે આપણે ફાઇનલ મિત્રો આવી ગયા છીએ લાઈવમાં, તમને આજે દેખાડું. તો એવી રીતની તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી, જોવો તમે. તો ચાલો અત્યારે લાઈવમાં તમે જોઈ શકો છો પાછળ તો મિત્રો અત્યારે ટાવર વાવર નખાઈ ગયા છે, આખો તેજ ને એવું બધું બની ગયું છે, દેખાડું ખાસ બિના કેવી રીતની ધામધૂમથી મિત્રો તૈયારી ચાલુ થઈ ગઈ છે. મિત્રો પચાસ ટકા મિત્રો કામ પૂરું થઈ ગયું છે. આમ તો આપણે બે ભાગ તો વ્લોગને મૂકી દીધા છે, હા તો આ તો લાઈવમાં તમને દેખાડું છું કેવી તૈયારી છે. દરરોજ સાંજે મિત્રો હે ને આપણે કામ ચાલુ હોય તો કામ ચાલુ હોય ને તને પણ દેખાડીશ. એ તો મિત્રો એવી રીતનું ધામધૂમથી મિત્રો આખો ગેટ જો મિત્રો તેજ પણ બની ગયો છે અને એવી રીતનો આખો ટાવર ઊભો થઈ ગયો છે. આવું કામ ચાલુ થઈ ગયું છે, અત્યારે કોઈ છે નહીં. અહીંયા આપણે ડીજેનું કામ પણ ચાલુ છે, આમાં આવવાનું છે એટલે ટ્રેક્ટર તો પાટી મારી દીધું છે, આખો તો ગોઠવી દીધું છે પાટી વાટી ફિટિંગ. આ છે મેન આપણો ગેટ, એવું છે બધું આખું તૈયાર થઈ ગયું છે. ભવ્યમ ભવ્ય તુલસી લગ્ન ચાલુ થઈ ગયા છે. પચાસ પંદર દિવસથી મિત્રો અગાઉ તૈયારી ચાલુ થઈ જાય, પંદર દિવસ અગાઉ છે ને તુલસી લગ્ન તૈયાર આપણે બાજુમાં જતો એટલે મિત્રો દેખાડ્યું છે. અને દરરોજ પચાસ સાઠ જણા મિત્રો કામ કરતા હોય છે. તો એવું છે. અને મોટા પાયે મિત્રો ભવ્યમ ભવ્ય ભાવનગર પહેલા નંબર ઉપર મિત્રો આવે એવા મિત્રો ધામધૂમથી લગ્ન થતા હોય છે. અને ખાસ તો વાત કરું ને તો મિત્રો તો આ છે, અહીંથી આપણે શરૂ થાય તે એક બે ત્રણ ચાર પાંચ અહીંયા સુધી મિત્રો આપણે છે ને જો એક બે ત્રણ ચાર ને પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ત્રણ એટલે કે ઓગણત્રીસ ઓગણત્રીસ તો માંડપના ગાળા છે ને ખાલી રસોડા વિભાગ છે. કયા ગામ છે તો ભાવનગર જિલ્લાનું આપણે હાથબ ગામ છે. ના ભવ્યમ ભવ્ય તુલસી લગ્ન આયોજન કરવામાં આવ્યું છે, તો એવું છે. અને આજે છે કેટલી તારીખ છે આપણે એકવીસ તારીખે, પચીસ તારીખે પણ આપણે આ આ ચેનલ પર મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણે બધા વિડીયો આવશે, આ ચેનલ પર વ્લોગ આવશે અથવા લાઈવ આવશે, બંને આવશે. પેલ પચીસ તારીખે નવરંગ ચોવીસ કલાકનો માંડવો છે. અને આ જે જગ્યા છે ને આપણે જો મિત્રો, આ બધી જગ્યા છે ને ના મોટા પ્રોગ્રામ છે, એટલે કે મોટામાં મોટો ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે. અને એક મંદિર છે, આપણે એ બાજુ પણ જઈશું. હમણાં ડોમનું કામ છે, તમને દેખાડો. અહીંથી જો થોડું ઘણું દેખાતું હોય તો અહીંથી જો પાછળ તમને દેખાતું છે. આપણે ના ડોમનું કામ ચાલુ એટલે થઈ ગયેલું જ છે. ના હે ને મોટો આપણે ના આપણે મોટા મોટા ના આપણે નવરંગો માંડવો ચોવીસ કલાકનો છે, એ પણ લાઈવ કરીશું પચીસ તારીખે. નવ ચોવીસ કલાકનો માંડવો છે. અને અત્યારે આપણે જે અહીંયા ઊભા છીએ ને ના આપણે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. તો કેવી રીતનું છે બધું તમને દેખાડીશ. પહેલી તારીખ સુધી અહીંથી અત્યારે મિત્રો છ સાત દી થઈ ગયા, તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવું રીતનું ગોઠવું. પચાસ ટકા કામ થઈ ગયું છે, હજી પચાસ ટકા બાકી છે. એટલે કેવા ભવ્ય આમ ભવ્ય મિત્રો કહેવાય ને તો પંદરથી પંદર દિવસ તો અગાઉ મિત્રો હે ને તૈયારી શરૂ થઈ જાય અને ચાલીસથી પચાસ જણા મિત્રો હે ને કામ કરતા હોય છે. તો સાંજે આપણે ભેગા થઈશું પાછા લાઈવમાં અથવા વ્લોગ બનાવીશ. વ્લોગ તો જોઈ લેજો આ ચેનલ ઉપર આપણે Chirag Jethava vlogs, એટલે કે આ ચેનલ ઉપર તમને છે ને વ્લોગ પણ જોવા મળી જશે, કેવી રીતનું કામ ચાલુ છે, કેવી રીતનું કામ થતું હોય છે, કેવી રીતનું કોણ કેટલા કામ કરે છે એ બધું. અને અત્યારે આપણે લાઈવમાં તમને દેખાડું છું. અને આ પાસ પાસે છે મોટા મોટો તેજ પ્રોગ્રામ છે, એટલે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે. પછી આખ્યાન પણ છે, આખ્યાનમાં લાલુ ભાલ એટલે આવે છે, એ પણ અહીંયા જ છે. તો એ પહેલી તારીખે હવે લગ્ન જે દી છે ને તુલસીમાં, તે અહીં જ્યારે લગ્ન પૂરા થાય પછી આખ્યાન ચાલુ થાય એવું છે પહેલી તારીખે. એ પહેલાં પચીસ તારીખે ચોવીસ કલાકનો નવરંગો માંડવો છે. એ તો આપણે જ્યાં ખાટી મામાનું મંદિર છે કહેવાય અહીંયા ના જે રાખેલું છે, તો એની સામે જ મિત્રો માંડવાનું હોય છે, એટલે માંડવો ના છે. બાકી બીજા પ્રોગ્રામ અહીંયા છે, કેમ કે અને ખેતર ખેતર પણ મોટા મોટું છે અહીંથી રાખેલું. અને પાર્કિંગની વ્યવસ્થા, બધી વ્યવસ્થા સુરક્ષા, બધા વીડિયો તમને છે ને ટોટલ ટોટલ આપણી આ ચેનલ પર જોવા મળશે ચિરાગ જેઠવા વ્લોગ ઉપર. તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો. અને આ ચેનલ પર છે ને લાઇકનું ઓપ્શન તમે જો આ ખૂણે કે આ ખૂણે તમને લાઇકનું ઓપ્શન જોવા મળશે, તો ફટાફટ લાઇક કરી દો. બાકી તો તમને પહેલી તારીખ સુધી તો હે ને એકલા બ્લોગ તુલસી માતાજીના થાય છે, કેમ કે આ ભવ્યમાં ભવ્ય કહેવાય ભાવનગરમાં પહેલા નંબર મિત્રો તુલસી માતાના જે લગ્ન થતા હોય છે, એમાં મુખ્ય મહેમાનો પણ આવવાના છે. દિવેશભાઈ સોલંકી છે, નીમુબેન બાંભણિયા, ઘણા બધા છે. નામ આમાં દઉં નહીં પહેલાં. અને આપણે કંકોત્રીનો તે વીડિયો બનાવેલો છે. કંકોત્રીમાં તમને આખું કેવી રીતનું છે ને એ બધી સ્કીપ વાત તમને આખું જોવા મળી જશે. તો એનો પણ વ્લોગ બનાવેલો છે, કેવી રીતની કંકોત્રી છાપે છે, હું કેવી રીતનું હોય છે અમારા ગામની મોટામાં મોટી કંકોત્રી એ. અત્યારે પાસે તમે જોઈ શકો છો આ આપણો તેજ. અને અહીંથી તમને દેખાડજો કેટલો ઊંચો છે. આ આટલો ઊંચો શા માટે રાખવામાં આવે ખબર? આ જે પ્રોગ્રામ છે ને અહીંયા અહીંથી તે મેં એટલો ઊંચો હોય ને, એટલે આ જો તમે હજી અહીંથી દૂરથી આ વીસ ફૂટનો છે, કેટલો આખો વીસ ફૂટનો તેજ બનાવવામાં આવેલો છે. જો તમે ત્યાં અહીંથી તે અહીંયા. અને આ કેવી રીતનું આ જે તમે બન્યો ને એનો પણ આપણે ચેનલ પર મિત્રો વ્લોગ બનાવ્યો, કેટલા જણા મિત્રો કામ કરતા હોય છે, આ જે આ તમે ઊભું થાય ને કેવી રીતનું ઊભું થાય છે એ બધું તમને મિત્રો આપણી જ ચેનલ પર જોવા મળશે છે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને બધા વીડિયો જોવા મળશે અથવા લાઈવમાં અને વ્લોગમાં જોવા મળશે.
અને આપણે જે આ છે જગ્યા એ બધો રસોડા વિભાગ છે. તો ઓગણત્રીસ ઓગણત્રીસ મંડપ છે ને ખાલી તમે જોઈ શકો છો એ રસોડા વિભાગના છે. આનકામ છે આપણે મોટા વાસણ ધોવાનું પાર્કિંગ છે. આ મોટું જે ગ્રાઉન્ડ દેખાય છે ને ના પાર્કિંગ છે, પાર્કિંગ અહીંયા પાર્કિંગ છે, ઘણી બધી જગ્યાએ છે. તો આપણે એ રીતનું ભવ્ય ભવ્ય તુલસી લગ્નનું આયોજન થતું હોય છે. અને આ વખતે તો કાંઈક અલગ જ થવાનું છે, એટલે મોટા પાયે થવાનું છે. અને પંદર દિવસ મિત્રો અગાઉ હજી પચાસ ટકા કામ થયું છે, પંદર દિવસ અગાઉ છે ને તૈયારી શરૂ થઈ જાય. અને અત્યારે લેટું પણ હજી જ્યારે આપણે લેટું થશે તેને હરખું દેખાય છે એવું છે. અત્યારે કામ ચાલુ છે, તો પચીસ તારીખ સુધીમાં કામ કમ્પ્લીટ થશે. પચીસ તારીખે નવરંગો માંડવો છે. અને આ જે જગ્યાએ જો આપણે અહીંયાથી ચાલુ થઈ ગયું, તો તમે આ જે ખાડા ખાલી ગળાડા છે જે તો અને ચૂલું બનાવવાનું છે. તો જો તમે આ આખી લેન છે ને આ એકી, એટલે એમાં કેટલા ગાળા આવે આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ ગાળા આવે. નવ ગાળાની અંદર મિત્રો ખાલી એક જ એક લેનમાં ચૂલું, એટલે પંદર તો ચૂલ છે ખાલી રસોડાની. રસ પંદર ચૂલ તો રાંધવા માટેની છે, બાકી બીજું બધું સામાન હોય છે, કાસો કરિયાણું હોય છે અથવા રાંધવા માટે બધી જગ્યા હોય છે. એમ કરીને કુલ ઓગણત્રીસ માંડવા તો ખાલી રસોડા વિભાગના છે. અને જે આ દેખાશે મુખ્ય મુખ આખું તમને મેદાન જોઈ શકો છો. જો આ મેદાન છે ને એ આખું તમને ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે આખ્યાનું એમાં છે. કેમ કે આટલી જગ્યા જોવે મારે, કેમ કે મોટા આ જગ્યા પર તમને હે ને વાત કરીએ ને તો કેટલું પબ્લિક થાય, એટલે આપણે અમારા જ ગામનું ખાલી વીસથી ત્રીસ હજાર તો ખાલી વસ્તી છે અમારા ગામની, એટલી વસ્તી કહી શકીએ. બહુ આપણે હજી અંદાજ નથી પણ એટલું કહું છું, મોટું ગામ છે એટલે એટલું બધું છે ને આખું તૈયારી હોય છે. અને ધામધૂમથી મિત્રો તૈયારી થતી હોય છે. પંદર દિવસ અગાઉ તૈયાર થઈ જાય છે. ને આ બાજુ આપણે જો તમે જોઈ શકો ડીજેનું પણ છે ને કામ ચાલુ છે, તો એ ડીજે પણ અહીંયા આપણે લાવવાનું છે એવું છે. ને અત્યારે તમને દેખા કેટલું, ચાલો જે આપણે આ તૈયારી ચાલુ થાય ને કેટલું માણસો બધું ભેગું થશે ને તને હું તમને દેખાડીશ કેટલું કામ કરતું હોય છે એ. અને ખાસ તો આપણી ચેનલ પર તમને છે ને મિત્રો બ્લોગ પણ જોવા મળી જશે, તો ફટાફટ મિત્રો બ્લોગ જોઈ આવજો. કયું ગામનું છે હવે તો મિત્રો ભાવનગર જિલ્લાનું આપણે હાથબ ગામ છે, જ્યાં હાથબ બંગલો કહેવાય છે એ ગામ છે. અને જો તમે અહીંયા મિત્રો આપણે ડીજેનું કામ ચાલુ, આ ડીજે પણ આપણે અહીંયા લાવવાનું છે અને એની ધામધૂમથી અત્યારથી તૈયારી થઈ ગઈ. હવે અલગ જ બનાવવાનું છે ડીજેમાંથી કેટલું બધું, કેમ કે આમાં પ્રોગ્રામની અંદર લે છે રાસ ગરબા માટે ઘણું વસ્તુ છે એવું છે. તો અત્યારે તૈયારી ચાલુ છે, કાકાનું ડીજે છે અહીંયા એવું છે. અને તુલસી લગ્ન ફૂલ તૈયારી ચાલુ છે અને પંદરથી પંદર દિવસ ગમે તે તૈયારી ચાલુ થઈ એવું છે. અમારે તો એવું છે બધું.
હું આડો પડું.
ત્યાં આખો તમને પ્રોગ્રામ દેખાડી દઉં તો આજથી મિત્રો આપણે જો આ ટ્રેક્ટર બસ બધું પાટી વાટી મારી દીધું છે, તૈયાર આખું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી કાપડ મારવાનું છે એવું છે બધું. અને બીજું હજી અડધું બાકી છે ફિટ કરવાનું એવું છે. જો તમે
ચિરાગભાઈ અમારું લઈ લો પા ઓલામાં મેં કીધું બ્લોક બનાવવામાં જો કલર કામ કરીએ, નવું વેલ્ડિંગનું કામ કરતું એટલે આ લેવાનું.
બધું. અરે લાઈવ લાઈવ ચાલુ છે અત્યારે.
લાઈવ ચાલુ છે. સીતારામ બધાય અને ચિરાગભાઈને બધાય શું કહેવાય, લાઈક કરો, શેર કરજો બધાય.
હું લાઈક શેર સબસ્ક્રાઈબ.
અને જો આમાં આમાં કલરની ફૂલ તૈયારી અત્યારે કરી છે, કલર કામ ચાલુ છે ડીજે.
કેવી તૈયારી ચાલે છે આપણે અત્યારે? આ ડીજેમાં હે ને, ડીજે પણ આપણે તુલસી લગ્ન લાવવાની એમાં ફૂલ તૈયારી. અને આ વખતે ડીજેમાં આપણે અનોખું કરવાનું છે.
અનોખું,
અલગ આખી પેટી બેટી બધું ઊંચું થવા મળશે એવું છે કરવાનું.
આખું અનોખું આવશે.
ઓલા જો અત્યારે કલરિંગ થાય છે બધું. હનકામ છે આ કાકા છે આપણે, એ બધું આખું બધું કલર જ કરે છે. તો તમે આખું નવું બનાવવાનું છે ડીજે. હા, કેવી તૈયારી ચાલુ છે? એવું છે. હા, અત્યારે તૈયારી ચાલુ છે.
રાતને દી કામ શું કરે છે.
હા, રાત ને દિવસ કામ જ ચાલુ. અને આપણે અહીંયા જઈ બધા ભેગા થશે ને તને આપણે તમને લાઈવ દેખાડશું કેટલું પબ્લિક હોય. પચાસથી આઠ જણા દરરોજનું હોય જ તે અંદર, ક્યારેક વધી જાય, ઓછું તો ન જ હોય, વધે ખરું હોય કે પચાસથી પણ આઠ જણા તો દરરોજ કામ કરતા હોય છે. પંદર દિવસ અગાઉ તૈયારી શરૂ થઈ જાય મિત્રો, એવું છે. તો તમે
અને બધા આવજો તુલસી વિવાહમાં, કહી દો ને
હા બધા કહી ગયો તો તમને એ જો.
બધા ભાઈઓને તુલસી વિવાહમાં આવવાનું.
હા, હાથબ તો ભાવનગરથી મિત્રો હે ને પચીસ કિલોમીટર દૂર આવેલું છે.
આ તો
આપણે હાથબ બંગલા કહેવાય, પણ ગામ હાથબ ગામની અંદર આપણે એન્ટ્રી કરીએ નાથી મિત્રો મેન ગેટ છે નાખેલો તુલસી આપણે નાથી અંદર વહી એવું છે. હોય તો મિત્રો અત્યારે આપણે ધામ ધૂમથી મિત્રો અત્યારે અંધારું થઈ ગયું, એટલે અંધારામાં મિત્રો બહુ હે લાઈવ કરવાનું દેખાય નહીં, પણ જો આપણે અંધારામાં જ્યારે કામ કરશે ને તેને આ જે ટાવર છે ને એ બધું લેટું થઈ જશે, એટલે કામ થતું હોય ને એ તમને દેખાડીશ. લાઈવ કરશું અથવા બ્લોગ બનાવીશું. જય દ્વારકાધીશભાઈ, કયા ગામમાં આયોજન છે ભાઈ? તો મિત્રો આપણે કીધું તો છે ઘણી દાન આમાં આમાં કીધું છે. તો હાથબ ગામ છે આપણું મિત્રો. ખાસ તો મિત્રો તમે જે ચેનલ પર તમે જોવો છો એમાં પણ તમને નાખી દઈશ સરનામું આખું. અને ઘણા મિત્રો પહેલાં તો એ જ પૂછે ગામ કયું છે, પણ આપણે હાથબ ગામ છે ભાવનગરથી મિત્રો પચીસ કિલોમીટર દૂર અંતરે આવેલું હાથબ બંગલો કહેવાય છે. ને આપણે હાથબ ગામની એન્ટ્રી થાય નાથી મેન ગેટ નાખેલો છે, નાથી અંદર આવી જાવ. ને પચીસ તારીખે નવરંગમ ચોવીસ કલાકનો માંડવો છે. ને બાકી બીજો પ્રોગ્રામ બધો અહીંયા છે જો આ જગ્યા પર. અને અમે જે લેટ થાય ને એ આપણે એ ખાટિયામાં મંદિર છે, ના પણ જઈએ ચાલો. અને ના તમને ખાટિયામાં અને તુલસીમાં દર્શન કરાવું તો એ બાજુ પણ જઈશું. અત્યારે જે અંધારું છે એવું છે, પણ પાછા લાઈવ થઈશું તો તમને દેખાડીશું કેવી રીતની તૈયારી ચાલુ છે અને હું કેવી રીતનું છે અત્યારે એવું છે તમને દેખાડ્યું. બાકી તો અત્યારે મિત્રો તમને આખું લાઈવની અંદર તમને ભવ્ય ભવ્ય મિત્રો છે ને આયોજિત તમને દેખાડીશ. અને એટલું બધું મિત્રો કામ કરતા હોય છે બધા. અને આપણે મેન ગેટે તમે જોઈ શકો છો આખું આયોજન ફૂલમાં ફૂલ જોશમાં, ફૂલ જોશમાં મિત્રો તૈયારી ચાલુ થઈ જાય છે. ખાસ તો મિત્રો છે ને કેટલું એટલું બધું માણસો પંદરથી સાઠ જણા તો દરરોજ મિત્રો કામ કરતા હોય છે. અને કામ કરવામાં પણ એ જ મિત્રો કેમ આ જે કામમાં આપણે જે વાપરવી છે ને તે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો બધું મંડપ મિત્રો ફ્રીમાં છે. એટલે કે બાપા સીતારામ મંડપ સર્વિસ આપણે હાથ આપણે જેઠવા જ છીએ, જેઠવા પરિવાર દ્વારા અને હાથબ ગામ સમસ્ત આયોજિત મિત્રો તુલસી વિવાહનું આપણે અલગ હોય છે, દર વર્ષે અલગ અલગ હોય છે. આ વખતે આપણે અમારા હાથ હાથબ ગામની અંદર ખાટી મામાના મંદિરે રાખ્યું છે. અને પંદરથી આપણે જેઠવા પરિવાર એટલે કે અમે જેઠવા પરિવાર દ્વારા આ જેનો છો Chirag Jethava vlogs એટલે જેઠવા પરિવાર અને હાથબ ગામ સમસ્ત અને કાળીવાડ કહેવાય છે. તો કાળીવાડ મિત્રો આખું મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. અને એમાં આપણે બધું ફ્રીમાં એટલે ઓછા સસ્તું પડે. જેઠવા લાઇટ ડેકોરેશન પણ છે ને જેઠવા લાઇટ ડેકોરેશન અને આ મંડપનું પણ સીતારામ મંડપ સર્વિસ એમાં કામ કરે છે એ બધા મિત્રો જેઠવા છે. અને ઘણા બધા મિત્રો એવું છે. અને બધા મિત્રો રાતે રાતને મિત્રો બાર બબ્બે ત્રણ ત્રણ વાગી જાય દરરોજ એટલું એટલું કામ ત્યાં સુધી મિત્રો કામ કરતા હોય છે બધા ત્યાં સુધી. અને અત્યારે હવે અંધારું થઈ ગયું છે તમે એટલે બહુ દેખાતું ના, એટલે પાછા લાઈવ કરીશું જ્યારે લેટું થઈ જાય અને બધા બધા ભેગા થઈ જાય ને પછી પાછા આવીશું. અત્યારે તમને થોડું ઘણું ફૂલ જોશમાં કેવી રીતની તૈયારી ચાલુ થઈ ગઈ એ દેખાડી અને હજી તો કેટલું કામ કરવા આવે એ દેખાડીશ અથવા વ્લોગ બનાવીશું એ પણ તમને આ ચેનલ પર જોવા મળી જશે. તો ખાસ છે ને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. અને તુલસી લગ્ન પૂરા થાય ત્યાં સુધી બધા વિડીયો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આ ચેનલ પર જોવા મળશે પહેલી તારીખ સુધી, પહેલી નહીં બીજી તારીખ સુધી, પચીસ તારીખે છે, પછી અઠ્યાવીસ છે, પહેલી તારીખે આખ્યાન છે એવું છે. અને અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે, આરતી પણ ચાલુ. અહીંથી તમને દેખાડું મંદિર ના એ બધું લેટું બંધ છે. આ છે આપણે ખાટી મામાનું મંદિર, ના પણ જઈશું. તો આ જે ખાટી મામાનું મંદિર છે ના અહીંયા અહીંયા આપણે ડોમ દેખાય ઝાખો ઝાખો, અંધારું છે એટલે બહુ નથી દેખાતું છે, પણ પાછા જો ચાલો લેટું બેટું થઈ જાય, લેટું બેટું થઈ જાય ને પછી પાછા લાઈવ થઈશું એટલે મસ્ત મને થોડું ઘણું દેખાય. અને કેવી રીતે તૈયારી ચાલુ હોય, કેટલા કામ કરતા હોય છે. અને દરરોજ મિત્રો બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી કામ કરતા હોય છે બધા સેવા કરવા, એટલે બધાને નાસ્તો કરવાનો હોય છે, નાસ્તો પણ કરાવી છે. તો ખાસ કેવી રીતનું હોય છે આયોજન, કેટલું કામ કરતા હોય છે બધું દેખાડી. તો ચાલો પછી મળીશું. અત્યારે આ વ્લોગને આપણે અહીંયા એટલે કે લાઈવને એન્ડ કરીએ છીએ. ગમ્યો હોય તો મસ્ત મજા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો પહેલી તારીખ સુધી બધા વિડીયો તમને તુલસી માતાજીના, તુલસી માના અને ઠાકર ભગવાનના મસ્ત લગ્ન થતા હોય છે એ દેખાડીશ. બાકી નવા નવા વ્લોગ પણ આવતા રહેશે અને લાઈવ પણ થઈશું. આખ્યાન છે, ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે એમાં પણ અથવા વ્લોગ બનાવીશું, બધું તમને આ ચેનલ પર મળશે. તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું એક નવા અંદાજ સાથે, નવા વ્લોગ સાથે, નવા ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું એક નવા અંદાજ સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાપા સીતારામ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું એક, એટલે આજે જ પાછા મળશું, પણ જ્યારે કામ શરૂ થાય તેને. એટલે અત્યારે વાગી જશે, તમને કહી દઉં, સો સાત વાગ્યા છે, આઠ આઠ સાડા આઠ થાય ને એટલે બધા ભેગા થાય, નવ વાગ્યા સુધી ભેગા થઈ જાય. મળીશું પાછા નવ વાગ્યા કોના, ત્યાં સુધી બધા પાછા જાગતા રહેજો. નમસ્તે. કયું ગામ છે મિત્રો કહી દીધું છું. ચાલો મળશું એક નવા અંદાજ સાથે. સબસ્ક્રાઈબ કરતા રહેજો.